થરાદ મીઠા હાઈવે પર વરસાદી પાણી ભરાઈ જતા શૈક્ષણિક સંકુલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્ય માટે અન્ય રસ્તાની વ્યવસ્થા કરવી પડી છે. અતિભારે વરસાદના કારણે થરાદ નગરપાલિકા વિસ્તારમાં કેટલીક જગ્યાએ વરસાદી પાણી ભરાય છે, જેવા કે કૃષ્ણાનગર, શેણલનગર, રાજેશ્વર સ્કૂલ તેમજ મીઠા હાઈવે પર પાણી ભરાયેલા હોવાથી પાણીનો નિકાલ કરવાની નગરપાલિકા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ સતત વરસાદી પાણીનો પ્રવાહ શરૂ રહેતા સંપૂર્ણ પાણીનો નિકાલ કરવા હજુ લગભગ પાંચેક દિવસનો સમય લાગે તેવું જણાઈ રહ્યું છે. જેથી મીઠા હાઈવે પર આવેલા આદર્શ નિવાસી શાળા, model school, science college, Samras girls hostel તેમજ વિનયન અને વાણિજ્ય કોલેજ જેવી શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે, જેમાં 2000થી પણ વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે તમામ શૈક્ષણિક સંસ્થાઓના મુખ્ય પ્રવેશ દ્વાર તેમજ શૈક્ષણિક સંકુલોમાં વરસાદી પાણી હોવાથી વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ ચાલુ રાખવા 1.5 કિલોમીટર ફરતે કાચા નેળિયા રસ્તો બનાવવાની ફરજ પડી છે, જેથી વિદ્યાર્થીઓને આવવા જવામાં મુશ્કેલી વેઠવી પડે છે. જ્યારે સરકારી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ અન્ય જગ્યાએ સ્થળાંતર કરવાની ફરજ પડી છે. નગરપાલિકા ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે પાલિકા વિસ્તારમાં જે જગ્યાઓ પર વરસાદી પાણી ભરાયા છે, જેમાં ઇલેક્ટ્રિક પંપ મોટરો ગોઠવી પાણીનો નિકાલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે, જેમાં તંત્ર ખડે પગે છે. નગરજનોને આર્થિક મુશ્કેલી ન પડે તેવા પ્રયાસો સતત પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. પરંતુ અમુક જગ્યાએ વરસાદી પાણીનો ભરાવો વધુ હોવાથી સંપૂર્ણ પાણીનો નિકાલ કરવામાં લગભગ પાંચેક દિવસનો સમયગાળો લાગે તેવું જણાઈ રહ્યું છે.
હું વરસાદને લઈને શું મુશ્કેલી પડી રહી છે તમારે સ્કૂલ આવવામાં?
વરસાદને લઈને કે આગળ બહુ એમ કે પાણી ભરાયેલું છે અને આગળનો આ કેમ કહો ને કે મીઠા રોડનો જે રસ્તો છે અમારી શાળામાં આવવા માટેનો, એ આખે આખો પેક પડ્યો છે. અહીંયા આવાય એમ જ નથી એમ. અતિશય પાણી પડ્યું છે, છેક મોઢા સુધી પાણી પડ્યું છે, અવરાતું જ નથી. એટલા માટે સરે પાછળથી આવવાની વ્યવસ્થા કરી છે. તમે પાછળથી ફરીને આવ્યા. હાલ તો હોસ્ટેલ ચાલુ છે, બાકી 3 દિવસ અમે અપડાઉન કર્યું. પાછળથી શાયદ 1.5 કિલોમીટર જેટલો રસ્તો થાય છે અને 1.5 કિલોમીટર જેટલું ચાલીને આવવું પડે છે ને એ બી બાવળિયા બાવળિયા કે ભેન કે એવામાંથી હેડતો હેડતો આવવું પડે. કોઈ રસ્તાની બી વ્યવસ્થા નથી એમ.
શું નામ?
છતાં બી અમારા સરે રસ્તાની વ્યવસ્થા કરીને અભ્યાસમાં કોઈ એમ કે ખલલ નહીં આવવા દીધી. અભ્યાસ બી અમારો રેડી ચાલે છે, બટ એમ કે પાછળથી સાધન નહીં આવતા. 1.5 કિલોમીટર દરરોજ દરરોજ તો કેટલી એમ ચાલીને જવું એમ.
મુશ્કેલી પડી રહી છે વરસાદી પાણીમાં પસાર કરવા માટે?
મારું નામ લુહાર દર્પિતા દિનેશભાઈ છે. હું થરાદમાંથી આવું છું. અમને અહીંયા સ્કૂલે અમારી સ્કૂલ મીઠા રોડે આવેલી છે. અમને અહીંયા આવતા બહુ તકલીફ થાય છે. રસ્તામાં બહુ પાણી ભરેલું છે અને ત્યાંથી ચાલવામાં બહુ મુશ્કેલી થાય છે. સ્કૂલવાળાએ પાછળથી રસ્તો બનાવ્યો છે, પણ ત્યાં બી સરખી રીતે ચાલીને નહીં, બસ છેક અંદર સુધી આવી નથી શકતી, તેથી બહુ મુશ્કેલી પડે છે ચાલીને આવવામાં. બેગ બી ઉપાડવાનું હોય છે અને અહીં સ્કૂલ સુધી આવવામાં બહુ વાર થાય છે અને બીમાર બી પડાય છે. પાણીની એટલી બધી ક્વોન્ટિટી એટલી બધી છે કે ચાલવામાં બી બહુ મુશ્કેલી પડે છે. એટલે સ્કૂલવાળા રસ્તો કરી આપ્યો છે તો બી મારું કહેવું એ છે કે આ પાણીનો નિકાલ થવો જ જોઈએ.
થરાદમાં 12 ઇંચ જેટલો વરસાદ પડવાથી આદર્શ નિવાસી શાળાના બહારના હાઈવે પર પાણી ભરાયેલ છે, તેમજ શાળાના કેમ્પસમાં પણ પાણી છે. આ ધોરણ શાળાની અંદર ભણતા વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય ના બગડે એટલા માટે અમે અત્યારે બાળકોનું શૈક્ષણિક કાર્ય શાળાની પાછળના ભાગમાં છાત્રાલય વિભાગ છે એમાં શરૂ કર્યું છે, જેમાં બાળકો બીજા અન્ય રસ્તામાંથી શાળા તરફ આવે છે અને ત્યાં આગળ શૈક્ષણિક કાર્ય ચાલુ છે.
એક આપણો જે મીઠા રોડવાળો વિસ્તાર છે, તો ત્યાં આગળ તો એરિયા તો ખૂબ જ વિશાળ છે. તો અત્યારે બી તંત્ર દ્વારા ત્યાં આગળ લગભગ 6 એક દિવસથી 5 આપણે 10 એચપીની મોટર લગાવડાવી અને ત્યાંથી પાણી નિકાલની કામગીરી ચાલુ છે. એના સિવાય રાજેશ્વર સોસાયટી છે, એટલે કૃષ્ણા જે નગર લાગે છે, ત્યાં બી આપણે એનું ડીવોટરિંગ કરી પાણીનો નિકાલ કરી રહ્યા છે. એટલે હવે લગભગ છે 2થી 3 લોકેશનો જેવા રહ્યા છે કે જ્યાં પાણી નિકાલના થોડા પ્રશ્નો છે, પણ ત્યાં બી તંત્ર દ્વારા એની વ્યવસ્થા કરેલી છે અને પાણી નિકાલ અત્યારે ચાલુ છે.
કુલ કેટલા વિસ્તારો છે હજુ આપણે?
અત્યારે આપણે એક મીઠા રોડવાળો વિસ્તાર છે, એક શરણનગરવાળો વિસ્તાર છે અને એક કૃષ્ણા સોસાયટીવાળો. પણ ત્રણે ત્રણ જગ્યા ઉપર આપણી સિસ્ટમ જે આપણે એસ્ટાબ્લિશ કરવાનું હોય તંત્ર તરીકે, ત્યાં આગળ આપણે પાણીની ડીવોટરિંગ કરવા માટેના જે લાઈન નાખવાનું હોય, ઇરિગેશન ડિપાર્ટમેન્ટના બધા ડિપાર્ટમેન્ટનો સહયોગ લઈ અને ત્યાં કામગીરી અત્યારે ચાલુ છે અને ખૂબ ઝડપથી પાણીનો નિકાલ એમાં બી થઈ જશે.